મારુતિ નંદન પ્રાકૃતિક ફાર્મ, ગામ બીલા. જય માતાજી ખેડૂત મિત્રો. મિત્રો, તારીખ 10/8/2024. મિત્રો, આ ખાણદાણ સ્ટોરેજ છે ગૌશાળા માટેનો. આપ જોઈ શકો છો ખાણદાન મિત્રો, અહીં ગૌશાળા ઉપર જ બનાવીએ છીએ. મકાઈ, જુવાર, ઘઉં અને આ શીંગની પોપડી. ગૌશાળા મિત્રો. આ ગૌમૂત્ર અહીંયા કલેક્ટ કરીએ છીએ આ ટીપણામાં, જોઈ શકો છો. શાકભાજી મોડેલ, નર્સરી પ્લાન્ટ, અળસિયા બેડ. જોઈ શકો છો મિત્રો, આ વર્મી કમ્પોસ્ટ માટેનો અળસિયા બેડ. ખાતર તૈયાર થાય છે અળસિયા દ્વારા. અજોલા પ્લાન્ટ જોઈ શકો છો મિત્રો. આંકડાનો ગોળો, તમામે તમામ અર્ક છે મિત્રો. ગોગુપા બેક્ટેરિયા, નિમાસ્ત્ર, દશપ્રણી, જીવામૃત, અગ્નિઅસ્ત્ર અને બ્રહ્માસ્ત્ર, અને આ છે ઘન જીવામૃત. અને આ અનએરોબિક ટ્યુબ એડવાન્સ જીવામૃત માટેની. આ મિત્રો શીંગનું વાવેતર છે, આપ જોઈ શકો છો. પાયામાં ઘન જીવામૃત આપેલું અને છંટકાવમાં બ્રહ્માસ્ત્ર અને અગ્નિઅસ્ત્રનો છંટકાવ કરેલો છે. બે જ છંટકાવ કરેલા છે મિત્રો, આપ જોઈ શકો છો. તારીખ 10/8/2024, આપ જોઈ શકો છો મિત્રો. આભાર, અસ્તુ.